ભાજપના નેતાઓ શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે મ્યુનિસિપલ કમિશનર શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે હાય રે ભાજપ, હાય રે ભાજપ. કોન્ટ્રાક્ટરોને છાવવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચારીઓને સજા કરો, સજા કરો, સજા કરો. ભ્રષ્ટાચારીઓને સજા કરો, સજા કરો, સજા કરો. અરે હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જે ભ્રષ્ટ અધિકારી અને જે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર એને જેને આ કામ આપ્યું છે એના લીધે વડોદરાની પ્રજા હેરાન થઈ છે. અમારી રજૂઆત છે કે જે પણ ડ્રેનેજનો કોન્ટ્રાક્ટર હતો એ ગમે તેની મોટી ચમરબંધીને ઓળખીતો કેમ ના હોય, એને તમે ઘર ભેગો કરો, બ્લેક લિસ્ટેડ કરો. અને જે અધિકારી જે અધિકારી ત્યાં હાજર રહેવાનું હતું, આ મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી પેલા મંત્રી સંત્રી ભાજપના આવ્યા હતા, એમની સેવામાં જતા રહ્યા. એ કયા અધિકારી હતા જે તે એમની સેવામાં ગયા ભાજપના નેતાઓની? કે વડોદરાની પંદર લાખ પ્રજા હેરાન થઈ છે. સાહેબ, વડોદરાના નગરજનો છે ને ગેસ લાઈન ગેસનું બિલ ભરવામાં એક દિવસ મોડું થાય ને તો આપણે કોર્પોરેશન કનેક્શન કાપી કાઢીએ, પેનલ્ટી કરીએ. તો ચોવીસ કલાક વડોદરાના નગરજનો ગેસ વગર રહ્યા, એના માટે આ કોન્ટ્રાક્ટર અધિકારી જવાબદાર છે. આની અમે એક્શન લેવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને કહેજો, આ મીડિયાના માધ્યમથી કહું છું, અમારા વિરોધ પક્ષના નેતાએ સમય લીધો હતો તો એ હાજર નથી. કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરવા છે પ્રજાના પ્રશ્નો માટે. અમે ભાજપની જેમ બધા સેટિંગ કરવા નથી આવતા. બીજેપીના નેતાઓ તો પોતાના મળે ત્યાંના કામ માટે આવે છે, અમે પ્રજા માટે આવીએ છીએ. વડોદરામાં બે ટાઈમ પીવાનું પાણી નથી મળી રહ્યું. પૂર્વ વિસ્તારમાં લોકો બૂમો પાડે છે, પ્રજા વેરો ભરે છે, સામે સુવિધા શું માંગે છે? રોડ, રસ્તા, ગટર પાણી, પાણીની સુવિધા. અને જ્યારે પ્રજા વેરો ભરે છે ને એના પૈસાથી આ મ્યુનિસિપલ કમિશનરને પગાર મળે છે, તમને પગાર મળે છે, આ અધિકારીઓને પગાર મળે છે. તો પ્રજાને ભૂલી ગયા અને નેતાઓની ચાપલુસી કરવા જતા રહ્યા. ત્યારે અમે નહીં સાખી લઈએ. જો મ્યુનિસિપલ કમિશનર આમાં પગલાં નહીં લે તો એવું સાબિત થઈ જશે કે આ ભાજપના માણસ ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે. એમને ચૂંટણી લડવાની છે કે વડોદરાની પ્રજાનું કામ કરવા આવ્યા છે? અમારી રજૂઆતને કહીને કહી દેજો, અમે વધુ છોડીને પછી કમિશનરની સામે આંદોલન કરીશું. કોઈ જગ્યા નહીં જઈએ, રોજે કમિશનર અમે આંદોલન કરવા આવીશું જો આ પ્રજાનું કામ નહીં કરે તો. ગઈકાલે અડધું વડોદરા શહેર લગભગ પંદર લાખ લોકો રાંધણ ગેસ વગર રહ્યા. આ ભ્રષ્ટાચારી શાસકો જે સત્તામાં બેઠા છે કે જે ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો જે સબ કોન્ટ્રાક્ટ આપીને નીકળી જાય છે, સ્થળ પર હાજર રહેતા નથી, એના લીધે ગોલ્ડન ચોકડીની મુખ્ય લાઇનમાં ગઈકાલે ભંગાણ થયું. ડ્રેનેજ લાઇનનું કામ ચાલતું હતું અને એ લોકોને ખબર ના પડી કે જમીનની અંદર મુખ્ય લાઇન છે ગેસ લાઇન, અને એ ગેસ લાઇન તોડી કાઢી. અડધું વડોદરા શહેર જમવાનું બનાવવું જમવાનું બનાવવું ના બનાવી ના શકે એમના ઘરે, કારણ કે રાંધણ ગેસ નહોતો.
જે પૈસાવાળા હતા એ તો હોટલો રેસ્ટોરન્ટમાં ગયા, પછી ગરીબ હતા એ ભૂખ્યા રહ્યા. એના માટે જવાબદાર જે અધિકારી છે, કારણ કે અધિકારી સ્થળ પર હાજર નતા. અધિકારીઓ કઈ હતા? તો અધિકારીઓ તો મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી જે નેતાઓ દિલ્હીથી આવેલા ભાજપના જે મંત્રી સંત્રી આવ્યા હતા એમની સેવામાં આગળ પાછળ ફરતા હતા, ચાપલુસી કરતા હતા. આ અધિકારીઓ અમે જોયા છે. એટલે પબ્લિકની સેવા છોડીને નેતાઓની સેવામાં લાગ્યા છે આ મ્યુનિસિપલ કમિશનરના ઇશારે. અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગુ છું કે તમે પ્રજા માટે બેઠા છો કે ભાજપ માટે બેઠા છો? ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે આ મ્યુનિસિપલ કમિશનરે, એવું મને લાગે છે. પ્રજા બિચારી વેરો ભરીને મરી જાય, પીવાનું પાણી નથી મળતું વડોદરામાં, પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ગેસ માટે વલખા મારી રહ્યા છે, તો પાયાની સુવિધા તો આપતા નથી. તો પ્રજા માટે બેઠા છો કે ભાજપના નેતા માટે બેઠા છો એ અમારો પ્રશ્ન છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે આ ગેસ લાઇનના કારણે જે ગેસ લાઇન બંધ રહી એમાં જે અધિકારી, જે કોન્ટ્રાક્ટરો જવાબદાર હોય એને પગલાં લો, બ્લેક લિસ્ટેડ કરો, એમની પાસેથી રૂપિયા વસૂલ કરો. આડેધડ જેસીબી મશીન લઈને નીકળી જાય, પણ નોલેજ તો છે નહીં કે ક્યાં ખાડા કરવાના. અડધું વડોદરા ખાડામાં છે, મોટા મોટા ભૂવા, મોટા મોટા ખાડા, આ જ કામ કર્યું છે આ ભાજપના નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓએ. ત્યારે વડોદરાની પ્રજા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે આ લોકોથી. અને કોંગ્રેસ પાર્ટી ડિમાન્ડ કરે છે કે ભાઈ આમાં આની સામે એક્શન લો, બાકી અમને એવું સાબિત થઈ જશે કે આ મ્યુનિસિપલ કમિશનર ભાજપના છે. બધું છોડીને રોજે કમિશનરની અમે આંદોલન કરીશું, રોજે જ, કારણ કે ભાજપને બચાવે છે અહીંયા આ મ્યુનિસિપલ કમિશનર.